અહીંયા દોરી મારજો.
આગળનો લઈ લે, આગળ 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 આગળ, દોડ દોડ.
ઉભા રહ્યો. આનું ખોલો તો.
ખોલવું નથી, અહીંથી લઈ ગયા.
આમાં બેઠો છે, તમે સીમા જાઓ, જેઠને ફોન કરી લો. આ શેડો લઈ લ્યો. અમિતભાઈ, નેટનો શેડો લઈ લ્યો. હાલો, ખેંચો. કાઠું દઈ ગયો. ત્યાંથી ઊંચું કરો તો રણજીત, રાહુલ. ભલે રે, આમ જાઓ. હટાવી લ્યો ભાઈ. રાહુલ, દોરી છે અહીંથી છે ને મારી દો.
એ ભાઈ, બીજા તમે આમ સાઈડમાં રહ્યો, આગળ ન જતા, આગળ આમ સાઈડમાં રહ્યો ને ઘડીક.
એ ભાઈ, તમે આ બાજુ આવજો. એ ભાઈ, ઘડીક આવી જાઓ.
મીડિયા મીડિયા છીએ.
હા, ભલે, પણ મીડિયા છે તો ઘડીક આવી ઉપર.
રાઈટ તો બધી બાજુ.
કરું કરું તને.
હાલો તો ભાઈ.
કામ કરવા દો.
અહીંયા છે ને નડતું ઓલી બાજુ, અહીંયા નડતું.
આવા દે, સીધી આવા દે.
રાઠોડ નારાયણ મસરી, પાત્રા ગ્રામ પંચાયતના સરપંચ છું. હાલ આવો બનાવની મને આવી જાણકારી થઈ એટલે હું અહીં જે જગ્યા છે એ સ્થળે આવેલો. મને એવું લાગે છે કે તમને મીડિયાવાળાને કવર કરવા દીધા નથી જંગલ ખાતાના સ્ટાફ કે, તો આમાં કંઈક એવો બનાવ અમને લાગે અશુભ તો કે જે આપણો રાષ્ટ્રીય પ્રાણ પ્રાણી છે કે સિંહ જેવી આ દેશની અજાયબી છે, એની માથે આવો ઘા કરેલ વ્યક્તિને કોઈ જાહેરમાં છોડવાનો થતો નથી. ને આ જગ્યા છે જે બે બસાને એક હેણ મેરી, એમાં તમને કવર તમારે આપવાનું છે કે એ જગ્યા ખેતરમાં છે, ત્યાં કોઈને જવા નથી દેતા. એનું કારણ શું છે એ પત્રકારોનું ખાસ નર્મ અપીલ કરું કે આની જાણકારી અને બધી પ્રેસ મીડિયામાં આપવાનું અને સિંહની કઈ હાલતથી મળ્યા, ક્યાં મળ્યા, બધાય રિપોર્ટો એ રજૂ કરે.
એ સાહેબ, એવી વાત એવી આવે છે કે શોર્ટ સર્કિટને કારણે કંઈક શોર્ટ મૂક્યો હતો એવું કંઈ હતું?
શોર્ટ સર્કિટને કારણે મળ્યા હોય તો નદીમાં જાય નહીં, ત્યાં ને અહીંયા જે ખેતરના માલિકના ખેતરમાં પડ્યા હોય ત્યાં ને અહીંયા મૃતદેહ રહે એવું મને લાગે કે કોઈ નાખી દીધા હોય એવું મને લાગે. મારા હમ
ઓકે
બે બચ્ચા તો વાં ખેતરમાં પડેલા છે.
બે ખેતરમાં બસાશે તો હેણાઈ ક્યાંથી આવી? ખેતર મને નદીને ગાળો જાજો છે, તણાય કોઈ દિવસ જનાવર તણાણું નથી. આ પહેલો રેકોર્ડ બ્રેક છે સિંહના ગીર વિસ્તારમાં કે સિંહ તણાય, કોઈ દી પૂર એવું આવ્યું નથી, એટલો બહુ વરસાદ નથી, નકરે આપણે માનીએ કે ભાઈ સિંહ તણાઈ ગયેલા હોય.
ઓકે.
સરપંચ, હાલ લાશ જે છે, સિંહણની લાશ છે તે ફૂલાઈ ગયેલી જોવા મળી હતી, તો કેટલી?
એટલે ઝાઝા ટાઈમથી જંગલ ખાતાના કોઈ પણ કર્મચારીને કોઈ જાણ ન કરી હોય કા લાપરવાહીને કારણે એટલાથી લાશ પાણીમાં રહી અને ફૂટી ગઈ, બરોબર છે.
ઓકે.
લા